નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 4ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 4ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 8 maru git. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ પ્રવૃત્તિ 8 maru git. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકી કોઈ એક કે બે લોકગીત નીચેના ભાગમાં લખો. લોકગીતનું નામ: વાદલડી વરસી રે સરોવર છલી વળિયા રે, વાદલડી વરસી રે સરોવર છલી વળિયા, સાસરિયામાં મહાલવું રે પિયરિયામાં છૂટથી રહ્યા, વાદલડી વરસી રે સરોવર છલી વળિયા, મારા પગ કેરા કડલા રે વીરો મારો લેવા હાલ્યો, વીરા લઈને વેલો આવજે રે સાસરિયા મારે ધીરે બેઠા, વાદલડી વરસી રે સરોવર છલી વળિયા. મારા હાથ કેરી બંગડી રે વીરો મારો લેવા હાલ્યો, વીરા લઈને વેલો આવજે રે સાસરિયા મારે ઘેરે બેઠા, વાદલડી વરસી રે સરોવર છલી વળિયા, મારા નાક કેરી નથણી રે વીરો મારો લેવા હાલ્યો, વીરા લઈને વેલો આવજે રે માંડવિયા મારે ઘેરે બેઠા, વાદલડી વરસી રે સરોવર છલી વળિયા, મારી ડોક કેરો હારલો રે વીરો મારો લેવા હાલ્યો, વીરા લઈને વેલો આવજે રે માંડવિયા મારે ઘેરે બેઠા, વાદલડી વરસી રે સરોવર છલી વળિયા, વાદલડી વરસી રે સરોવર છલી વળિયા, વાદલડી વરસી રે સરોવર છલી વળિયા. તો આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? આ લોકગીત વાદળોના વરસાદ અને સરોવરના છલકાવાથી શરૂ થાય છે. નવવધુ પોતાના પિયરમાં છૂટથી રહેતી હતી, પરંતુ હવે નવવધુ પોતાના સાસરિયામાં જવા તૈયાર છે. આ લોકગીતમાં નવવધુ પોતાના ઘરેણાનો ઉલ્લેખ કરે છે. નવવધુ તેના વીરાને કહે છે, વીરા મારા પગ કેરા કડલા, હાથ કેરી બંગડી, નાક કેરી નથણી, અને ડોક કેરો હારલો, આ તમામ ઘરેણાં ફટાફટ લઈને આવે, તેના સાસરિયા ઘરે વાટ જોઈને બેઠા છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનને તમે PDF અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને આ ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે PDF મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 9ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.